સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી સનરાઈઝ વિદ્યાલયમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીનું લિવિંગ સર્ટિફિકેટ ન મળવાને કારણે ગુસ્સે થયેલા વાલીએ સ્કૂલના આચાર્ય સાથે ગેરવર્તણૂક કરી ધમકી આપી હતી. આ સાથે જ ગુસ્સામાં અંતે રિસેપ્શન કાઉન્ટર પર રાખેલું કોમ્પ્યુટર ઉચકીને ફેંકી દીધું હતું. આ સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ, 15 નવેમ્બર 2025ના રોજ બપોરે સનરાઈઝ વિદ્યાલયમાં બનાવ બન્યો હતો. ધોરણ 1 અંગ્રેજી માધ્યમે અભ્યાસ કરતી વિદ્યાર્થીના પિતા નીતિન નરેન્દ્રકુમાર પુત્રીનું લિવિંગ સર્ટિફિકેટ લેવા માટે સ્કૂલે આવ્યા હતા. સ્કૂલના આચાર્ય સુધાકર પાંડા દ્વારા ડિંડોલી પોલીસ મથકમાં કરાયેલી અરજી મુજબ વાલી નીતિન નરેન્દ્રકુમાર દ્વારા લિવિંગ સર્ટિફિકેટની માંગણી કરવામાં આવી હતી. નિયમ મુજબ આચાર્યએ વાલીને LC ફોર્મ પર સહી કરવાનું કહેતા તેમણે સ્પષ્ટપણે નકાર આપ્યો હતો અને આચાર્ય સાથે અભદ્ર ભાષામાં વાત કરી હતી. આચાર્યની કેબિનમાંથી ગુસ્સામાં બહાર નીકળતી વખતે વાલીએ આચાર્યને સ્કૂલની બહાર મળો, હું તમને જોઈ લઈશ તેવી ધાક ધમકી પણ આપી હતી. આ ધમકી બાદ વાલીએ પોતાનો ગુસ્સો શાંત પાડવાને બદલે વધુ હિંસક પગલું ભર્યું હતું. ધમકી આપ્યા બાદ નીતિન નરેન્દ્રકુમાર સીધા રિસેપ્શન કાઉન્ટર પાસે ગયા અને ત્યાં રાખેલું કોમ્પ્યુટર ઉચકીને જોરથી ફેંકી દીધું હતું. આ હરકતથી રિસેપ્શન કાઉન્ટર પર મોટું નુકસાન થયું હતું. સ્કૂલના આચાર્ય સુધાકર પાંડેએ તાત્કાલિક અસરથી વાલી નીતિન નરેન્દ્રકુમાર વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં લેખિત અરજી આપી હતી. આ સમગ્ર મામલે યોગ્ય અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી હતી.